પ્રતિશોધની ગાથા. ગાંધાર રાજ્યમાં રાજા સુબલના દરબારમાં રાજકુમાર શકુની અને તેની પ્રિય બહેન રાજકુમારી ગાંધારીનો સ્નેહ સૌ માટે ઉદાહરણરૂપ હતો. શકુની માત્ર એક ભાઈ નહોતો, પણ ગાંધારીનો રક્ષક, મિત્ર અને માર્ગદર્શક પણ હતો. તેમનું બાળપણ સુખ અને શાંતિથી ભરેલું હતું. એક દિવસ હસ્તિનાપુરથી ગંગાપુત્ર ભીષ્મનો સંદેશ આવ્યો. તેમણે હસ્તિનાપુરના અંધ રાજકુમાર ધૃતરાષ્ટ્ર માટે ગાંધારીનો હાથ માંગ્યો. આ પ્રસ્તાવ રાજકીય રીતે ખૂબ જ મહત્વપૂર્ણ હતો, પરંતુ એક પિતા તરીકે રાજા સુબલનું હૃદય ચિંતાથી ઘેરાઈ ગયું. જ્યારે શકુનીને આ પ્રસ્તાવની જાણ થઈ ત્યારે તેનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. તેણે કહ્યું, મારી સુંદર બહેન એક અંધ વ્યક્તિ સાથે કેવી રીતે પરણી શકે? આ અન્યાય છે. પરંતુ કુરુવંશના પ્રતાપ અને ભીષ્મની પ્રતિજ્ઞા સામે ગાંધારનું રાજ્ય લાચાર હતું. ગાંધારીએ પોતાના પતિના દુઃખમાં ભાગીદાર થવા માટે પોતાની આંખો પર આજીવન પટ્ટી બાંધવાનો નિર્ણય કર્યો. આ નિર્ણયે શકુનીના હૃદયમાં પ્રતિશોધની આગને વધુ પ્રજ્વલિત કરી. તેને લાગ્યું કે હસ્તિનાપુરે તેની બહેનનું જીવન છીનવી લીધું છે. લગ્ન પછી ધૃતરાષ્ટ્રના મનમાં એવો ભ્રમ પેદા થયો કે ગાંધારના રાજા સુબલે તેનું અપમાન કર્યું છે. આ શંકાના આધારે તેણે શકુની અને તેના પિતા સહિત ગાંધારના સમગ્ર રાજવી પરિવારને કારાગારમાં પૂરી દીધા. કારાગારમાં કુરુવંશે તેમને ભૂખે મારવાનું શરૂ કર્યું. તેમને દરરોજ માત્ર એટલું જ અનાજ આપવામાં આવતું જે એક વ્યક્તિ માટે પણ પૂરતું ન હતું. ત્યારે રાજા સુબલે નિર્ણય કર્યો કે આ બધું અનાજ શકુનીને આપવામાં આવે, જેથી તે જીવિત રહીને આ અન્યાયનો બદલો લઈ શકે. મૃત્યુ પહેલા રાજા સુબલે શકુનીને કહ્યું, બેટા, મારા મૃત્યુ પછી મારી જાંઘના હાડકામાંથી પાસા બનાવજે. આ પાસા હંમેશા તારી ઈચ્છા મુજબ જ ચાલશે. આ પાસા કુરુવંશના વિનાશનું કારણ બનશે. પોતાના પરિવારના મૃત્યુ પછી શકુની કારાગારમાંથી બહાર આવ્યો. તે હવે પહેલાનો રાજકુમાર નહોતો, પણ પ્રતિશોધની આગમાં તપેલો એક કુટિલ વ્યૂહરચનાકાર હતો. તેના હાથમાં તેના પિતાના હાડકામાંથી બનેલા પાસા હતા. હસ્તિનાપુર પાછા ફરીને શકુનીએ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનો વિશ્વાસ જીતી લીધો. તે પોતાના ભાણેજ દુર્યોધનનો પ્રિય મામા બની ગયો. તેણે દુર્યોધનના મનમાં પાંડવો પ્રત્યે ઈર્ષ્યા અને નફરતના બીજ રોપવાનું શરૂ કર્યું. શકુનીની સલાહ પર દુર્યોધને પાંડવોને અપમાનિત કરવા અને તેમનું રાજ્ય છીનવી લેવા માટે દ્યુતક્રીડા, જુગારની રમતનું આયોજન કર્યું. તેણે ધર્મરાજા યુધિષ્ઠિરને રમવા માટે આમંત્રણ આપ્યું, જેઓ આમંત્રણનો અસ્વીકાર કરી શક્યા નહીં.
દ્યુત સભામાં શકુનીએ પોતાના જાદુઈ પાસાઓનો ઉપયોગ કર્યો. યુધિષ્ઠિર એક પછી એક બધું હારવા લાગ્યા, તેમનું રાજ્ય, તેમના ભાઈઓ અને છેવટે પોતાને પણ. શકુની દરેક દાવ પર જીત્યો નો ઘોષ કરતો રહ્યો. જ્યારે યુધિષ્ઠિર પાસે દાવ પર લગાવવા માટે કંઈ ન બચ્યું ત્યારે શકુનીએ તેમને ઉશ્કેર્યા, હજી તારી પાસે દ્રૌપદી છે. નશામાં અને અપમાનમાં ડૂબેલા યુધિષ્ઠિરે દ્રૌપદીને પણ દાવ પર લગાવી દીધી અને હારી ગયા. આ પછી દુર્યોધનના આદેશ પર દુશાસને ભરી સભામાં દ્રૌપદીનું વસ્ત્રાહરણ કરવાનો પ્રયાસ કર્યો. આ દ્રશ્ય જોઈને શકુનીના ચહેરા પર સંતોષ અને ક્રૂર આનંદ હતો. તેના પરિવારના અપમાનનો બદલો શરૂ થઈ ગયો હતો. દ્યુત ક્રીડાના આ અપમાને મહાભારતના યુદ્ધના બીજ રોપ્યા. શકુનીએ યુદ્ધ દરમિયાન પણ દુર્યોધનને સતત ખોટી સલાહ આપી અને તેને પાંડવો સાથે સમાધાન કરતા રોક્યો. તે અંત સુધી કૌરવોના વિનાશ માટે કામ કરતો રહ્યો. શકુનીની કુટિલ નીતિઓને કારણે જ અભિમન્યુ જેવા મહાન યોદ્ધાને ચક્રવ્યૂહમાં અનૈતિક રીતે મારવામાં આવ્યો. તેણે યુદ્ધના દરેક નિયમને તોડવા માટે કૌરવોને પ્રોત્સાહિત કર્યા. યુદ્ધના અઢારમા દિવસે કૌરવ સેનાનો લગભગ નાશ થઈ ચૂક્યો હતો. દુર્યોધન પણ ઘાયલ થઈને પડ્યો હતો. હવે પાંડવોનો સામનો શકુની સાથે થવાનો હતો. સહદેવ, જેણે પ્રતિજ્ઞા લીધી હતી કે તે શકુનીનો વધ કરશે, તે તેની સામે આવ્યો. સહદેવે કહ્યું, શકુની, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. તે જ આ મહાવિનાશના બીજ રોપ્યા છે. શકુનીએ જવાબ આપ્યો, મેં જે પણ કર્યું તે મારા પરિવારના અપમાનનો બદલો લેવા માટે કર્યું. મને તેનો કોઈ પસ્તાવો નથી. આ તેના અંતિમ શબ્દો હતા. સહદેવે શકુની પર હુમલો કર્યો અને તેનો વધ કર્યો. શકુનીના મૃત્યુ સાથે પ્રતિશોધની એ ગાથાનો અંત આવ્યો જેણે એક સમગ્ર વંશનો નાશ કરી દીધો. શકુનીની વાર્તા એ યાદ અપાવે છે કે કેવી રીતે અન્યાય અને પ્રતિશોધની ભાવના વ્યક્તિને અંધ બનાવી શકે છે અને માત્ર પોતાનો જ નહીં પણ નિર્દોષ લોકોનો પણ વિનાશ કરી શકે છે. તેની બુદ્ધિ અને ચાતુર્ય જો સકારાત્મક માર્ગે વપરાયા હોત તો ઇતિહાસ કંઈક અલગ જ હોત.